રસ્તો આવે છે, બરાબર છે? અહીંથી એક આખો રસ્તો આવે છે, આખું ખાડી છે અને અહીંયા સંપૂર્ણ જગ્યાએ જેને કહેવાય કે પાણી આવી જાય છે. એ બહુ જલાલી છે અને જેવા તેવા લોકો અહીંયા આવી શકતા નથી. તો પાંચસો વર્ષ જૂનો પથ્થર છે. કહેવાય છે કે આવા અહીંયા ચારથી પાંચ પથ્થર હતા. જો મજીદભાઈ ઉપાડે છે, બાપુનો હુકમ, બાપુનું નામ લીધું છે. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી જ એક એક્સપ્લોર માહિતીમાં. હું છું JAHID EXPLORER અને હંમેશા હું છું એક એવા એવા અલગ અલગ પ્રકારના વીડિયો છે એ તમારી સામે લાવતો હોઉં છું. પછી એ એક્સપ્લોર વીડિયો હોય, અલગ અલગ પ્રકારની દરગાહો હોય, અલગ અલગ જગ્યાઓ હોય, એ વીડિયો છે એ તમારી સુધી લાવતો હોય એવા જેને કહેવાય કે એવી એવી જગ્યાએ છે. અત્યારે તમે મારી પાછળનો વિસ્તાર જોવો છો કે આખો દરિયાઈ વિસ્તાર છે, બરાબર છે? અને અહીંયા આગળ એક જેને કહેવાય કે વલી જે છે એ આરામ ફરમાવે છે અને કહેવાય છે કે આ પથ્થરવાળી દરગાહ છે. અહીંયા વર્ષો જૂની છે અને વર્ષો વીતી ગયા છે. કહેવાય છે કે બસો થી પાંચસો વર્ષ વીતી ગયા છે ત્યારની આ ખૂબ જ જૂની દરગાહ છે. આજુબાજુમાં તમે જોઈ શકશો, મારી આજુબાજુમાં તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતના મકાન છે, કોઈ પણ વસ્તુ નહીં બતાવે, ફક્ત ને ફક્ત તમને છે દરિયો જ બતાશે. તો આજે જે વલીના જે દીદાર કરાવવાના છે, આજે હું તમને જે દરગાહ એક્સપ્લોર કરવાનો છું ત્યાં આગળ એક પ્રકારના જેને કહેવાય કે પથ્થરો વર્ષો પહેલા હતા અને કહેવાય છે કે આ વલી છે એ ખૂબ જ જલાલી છે અને જેને કહેવાય કે ફરતું પાણી હોય છે, પણ આજ સુધી એ દરગાહને જેને કહેવાય કે આ પાણી છે એ નથી અડી શક્યું અને હજી આજની તારીખમાં જે આ દરગાહ છે એ હજી એમનામ છે. તમે જોવો છો કે અહીંયા આગળ આવવું એટલું બધું મુશ્કેલ છે કે જેની કોઈ વાત ન પૂછો. ને જ્યારે પાણી હોય છે ત્યારે તો અહીંયા આપણે આવી જ નથી શકતા. હું તમને અત્યારે પેલા અહીંના જે અંદર આવવાના જે રસ્તા છે એ હું તમને બતાવી દઈશ એટલે તમને ખબર પડશે. આ તમે જે જોવો છો કે આ આખા જે ઘોઘાનો વિસ્તાર છે, દિવાલ આ આ જોવો છો કે આખી ઘોઘાની દિવાલ છે ફરતી. અહીંથી ઘોઘાની બોર્ડર પૂરી થઈ જાય છે, બરાબર ને મજીદભાઈ? અહીંથી ઘોઘાની બોર્ડર જે છે એ પૂરી થઈ જાય છે, જુઓ, બરાબર. અને આ જે આખું તમને બતાવી છે ને ભાઈ, લીલું લીલું છમ, અને આ જે છે એ કબ્રસ્તાન છે. અને અહીંથી એક રસ્તો આવે છે, બરાબર છે? અહીંથી એક આખો રસ્તો આવે છે, આખું ખાડી છે અને અહીંયા સંપૂર્ણ જગ્યાએ જેને કહેવાય કે પાણી આવી જાય છે, બરાબર. જો તમે ફરતા જોવો છો કે આ દિવાલ ઘણી બધી આગી છે ને અહીંથી જે ચાલુ થાય છે એ આખી દરિયાની જેને કહેવાય કે બોર્ડર આખી ચાલુ થાય છે. અને એક રસ્તો જે આવે છે ને એ અહીંથી આવે છે, બરાબર. પણ દરેક રસ્તામાંથી તમારે આવતી પેલા ગારામાંથી અને ખાડીની અંદર જો પાણી હોય તો તો આવવું અશક્ય છે, પણ જો પાણી ન હોય તોય તમારે જેને કહેવાય કે તમારા પગ છે એ બગડવાના છે, ગારામાંથી જ આવવાનું છે. કેમ કે આ જગ્યા એવી છે કે આ જગ્યાએ આવવું ખૂબ જ મુશ્કેલ છે. અને હવે વાત રહી બીજી કે અહીંયા એક પથ્થર આવેલો છે, જે પથ્થર ઘણા બધા જૂનું છે અને લોકવાયકા પ્રમાણે કહેવામાં આવે છે કે અહીંયા પેલા ચાર થી પાંચ કે છ પથરા હતા, જે પથ્થરો કહેવાય છે ખૂબ જ જૂના છે અને એની હારે લોકોની ઘણી બધી અકીદત બંધાયેલી છે. અત્યારે હજી હાજરમાં એક પથ્થરો છે, ઈ પણ હું તમને બતાવીશ, બરાબર છે? આપણે અંદર જાશું, હું તમને દરગાહ એ હમણાં થોડી વારમાં બતાવવાનો છું. અને પથરાનું એવું રહસ્ય છે કે જે કોઈની મન્નત હોય, નિયત સાચી હોય, મન્નત પૂરી થવાની હોય તો એ પથ્થરો એ લોકોથી ઉપડી જાય છે. આપણે ઈ પણ જોશું, પથ્થરો જો આજે ઉપડે તો ઇન્શાલ્લાહ અમારી સાથે મજીદભાઈ છે એ ઉપાડશે, એ આપણે જોશું, બરાબર છે? પણ કહેવામાં આવે છે કે જેની મન્નત હોય અને સાચા દિલ હોય, સાચી નિયત હોય તો આ પથ્થરો જેને કહેવાય કે ઉચકી જાય છે. અને બાપુની વાત કરીએ કે આ દરગાહ બસો થી પાંચસો વર્ષ જૂની છે. પહેલા કહેવાય છે કે સાવ જમીન દોસ્ત જ હતી અને અત્યારે છે કંઈક થોડી ઘણી વ્યવસ્થિત રીતે બની છે, થોડા થોડા લોકોના હુકમ થાય છે, પણ પહેલા તો કોઈ અહીંયા આવી પણ ન શકતું. તો હું તમને જે આ ફરતો આખો પેલા નજારો બતાવી દઈશ ને પછી જે વચમાં જે દરગાહ છે એ પણ બતાવી. જો આ સળંગ જે આખું મેદાન છે આખું, બરાબર છે? જો અહીંયા કોઈ પણ જગ્યાએથી તમે આવવાનો રસ્તો નહીં બતાવે. હવે જે હું તમને દરગાહ છે વચમાં એ બતાવી. જો આ જે ગાજી એ મોહમ્મદ શાહ વલી છે, ગાજીનો લકબ છે એમનો લખેલું છે. અને આ જ જે દરગાહ હું તમને અત્યાર સુધી કહેતો હતો એ આ જ દરગાહ છે. હવે તમે જુઓ કે ફરતે આખું કોઈ પણ જગ્યાએથી તમે ન આવી શકો. જ્યારે અહીંયા ભરતી હોય અમાસ પૂનમની અને જ્યારે પાણી આવી જાય ત્યારે અહીંયા જેને કહેવાય કે અહીંયા આવવું ખૂબ જ મુશ્કેલ હોય છે. હવે આપણે દરગાહે જશું મજીદભાઈ, બરાબર ને? હવે હું તમને દરગાહે લઈ જઈશ, એ પથ્થર બતાવીશ, બાપુની જે દરગાહ છે દીદા. અને અહીંયા જો આપણે વાત કરીએ ને ભાઈ, તો જેવા તેવા લોકોને હુકમ નથી થતો મજીદભાઈ, બરાબર ને? કેમ કે કહેવાય છે કે બાપુ છે એ બહુ જલાલી છે અને જેવા તેવા લોકો અહીંયા આવી શકતા નથી. આ ઘણા સમય પહેલા આખું જેને છે ને કોઈ બનાવ્યું છે, બરાબર છે? કોઈ આશિક હશે એમણે બનાવ્યું છે. બાકી કહેવામાં આવે છે કે પહેલા આ જે દરગાહ છે ખાલી ઓટલો જ હાવ જેને કહેવાય ને આપણે ઢાળવાળી જગ્યા, એ જગ્યા જ ફક્ત હતી. અને હા, દાદાની મજાર ન્યા હતી, પણ એની ખાસિયત એ હતી કે ત્યાં આગળ પાણી પણ જેને કહેવાય કે નહોતું અડી શકતું. જો અહીંયા અત્યારે આખો આ આટલો ઓટલો બનેલો છે, આ હજી આજની તારીખમાં પણ ઓટલાની ઉપર પાણી નથી ચડી શકતું. જો અને એક અહીંયા આગળ આખું આ ઝાડવું મસ્ત ગ્રીન છે, બરાબર? અને આખો ઓટલો મસ્ત અહીંયા બનાવેલો છે. અને આજુબાજુ તમે જુઓ ને તો આખી ખાડી જ છે.
બરાબર? તમે ઘોઘાના આજુબાજુ હશો પણ આ દરગાહ તમે કોઈ દી નહીં જો, જ્યાં તમારી નજર પકશે ને, અને સામે ઘોઘા અહીંથી ઘણું બધું આઘું છે. તમે જુઓ એની જે આખી બોર્ડર લાઈન જેને કહેવાય ગઢ, જે પહેલાના જમાનાનો બંધાવેલો છે બ્રિટિશર વખતનો, આ જે ગઢની રાંગ કહેવાતી, બરાબર, એ હજી પણ છે, બરાબર. આ આ નાખેલું છે તો અમસ્તું ઊભું, એ તો અમસ્તું છે. હવે અહીંથી જુઓ તમે, અહીંયા આખું ઝાડવું છે અને આ આખું જબરજસ્ત લોકેશન છે બાપુ જે ગાજી મોહમ્મદ શાહ વલી. હવે આપણે અંદર જાશું અને હું તમને એમના દીદાર કરાવીશ. આપણે જે ત્યાં આગળ આવેલો એક અજીબ જે પથ્થર છે એ બતાવીશ. જો અહીંથી તમે જોશો ને બધું આખું બહુ જબરજસ્ત છે લોકેશન, અને જે કોઈ આવીએ કે એ જ અહીંયા આવે. અને આગળ તે બે ત્રણ મજાર છે, તમે જુઓ એ રીતે મેં તમને કીધું એમ કે અહીંયા જેનો હુકમ હોય ને એ જ આવે છે. જુઓ બહુ જૂની છે, પથરાય બહુ જૂના છે. જો ઉપર લવિંગ જે લાગેલું છે, બરાબર. ત્રણ મજારું આવેલી છે. આ પણ આખી ફરતી કોકે વંડી બનાવેલી છે. અને હવે જે આપણે છે ગાજી મોહમ્મદ શાહ વલી, અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ, બરાબર. આ છે ગાજી મોહમ્મદ શાહ વલી, બરાબર છે. અને પથ્થરની વાત કરીએ, ઓલો પથ્થર હજી નથી બતાવતો હું તમને, હમણાં બતાવું છું. આ જે છે ને એ આપણે શીરાના ઉપર જે વર્ષો જૂનો મારેલો હોય એ પથ્થરની પણ નિશાની અહીંયા છે. અને અહીંથી તમે જુઓ તો લોકેશન એકદમ બેસ્ટ છે. જુઓ આ અહીંયા અમાસ અને પૂનમ હોય ત્યારે આખું પાણી આવી જાય છે. અને ઉપર છે એ છાપરું હજી હમણે થોડાક સમય પહેલા જ થયું છે, બાકી અહીંયા છાપરું નહોતું, મેં તમને કીધું એમ. એટલે આ જે છે ગાજી મોહમ્મદ શાહ વલી છે, જે ખૂબ જ જલાલી છે. અહીંયા લખેલું છે કે હઝરત ગાજી મોહમ્મદ શાહ વલી, હકીકતમાં અર્થ છે ગાજી, ગાજી નથી, ગાજી મોહમ્મદ શાહ વલી છે, બારવાડા ઘોઘા. અને ખૂબ હજી મસ્તી છે. અહીંયા જે લોકોના દીદાર થાય એ જ લોકો અહીંયા આવી શકે છે, બાકી તો અહીંયા આવવું નામુમકિન છે, મુશ્કેલ છે કહેવાય છે. અને હવે હું તમને જે પથ્થરો બતાવીશ એ પથ્થર બતાવીશ, જે આ પથ્થર જેવો તમે જોઈ શકશો, બરાબર. આ પથ્થર બહુ જૂનો હશે ને?
બહુ.
આ આ પથ્થર છે ને ભાઈ બહુ બસો પાંચસો વર્ષ જૂનો પથ્થર છે. કહેવાય છે કે આવા અહીંયા ચાર થી પાંચ પથ્થર હતા અને હવે તો એ પથ્થર ક્યાં ગયા છે એ નથી ખબર, પણ હાલમાં અત્યારે આ એક પથ્થર છે. અને આ પથ્થરની ખાસિયત એવી છે કે જો લોકોનો હુકમો હોય, બાપુનો હુકમ હોય, તો આ પથ્થરો છે તમે છાતી સુધી ઉપાડી શકો છો. અને જો બાપુનો હુકમ નથી હોતો તો ગમે એવો પાવરફુલ માણસ હોય, ગમે એવો તાકતવર માણસ હોય, એનીથી ઊંચોય નથી થતો. એ બાપુની ખાસિયત છે. તો શું કરશું મજીદભાઈ?
હુકમ લેવી દાદાનો, જો દાદા ચાહે તો ઉપર છે. આવું તો બધું એ તો અલ્લાહ નો નિજામ છે, અલ્લાહ ચાહે ને એનો હુકમ વગર તો પત્તું નથી હલતું.
હા, આ તો મોટો પથ્થરો છે, બાકી પત્તુંય નથી હલતું.
અત્યારે હું ટ્રાય કરું છું, જો અલ્લાહ ચાહે અને દાદાનો હુકમ હશે તો ઉપર છે, તો હું તમને ઉપાડીને દેખાડું.
હવે આપણી યાર મજીદભાઈ છે, વર્ષોથી બાપુની અકીદત હારે જોડાયેલા છે, બાપુને એમની હારે ઈશ્ક છે, એમને ઈશ્ક છે. અને મજીદભાઈ ઇન્શાલ્લાહ ટ્રાય કરે છે સાચી નિયતથી. જો બાપુનો હુકમ હોય તો આ પથ્થરો એનીથી ઉપડી જશે અને નહીં હુકમ હોય બાપુનો તો નહીં ઉપડી શકે. આ તો બધા અલ્લાહના વલીઓ છે, કઈ કઈ જગ્યાએ આરામ કરતા હોય છે. જોવા જો મજીદભાઈ ઉપાડે છે, બાપુનો હુકમ, બાપુનું નામ લીધું છે. પણ બિસ્મિલ્લાહ. જો મજીદભાઈ એટલો ઉપાડ્યો છે, સુભાન અલ્લાહ, વાહ ભાઈ વાહ વાહ. જો આ બાપુનો હુકમ, જુઓ આ મજીદભાઈથી એટલો આ પથ્થરો જે છે એ ઉપડી ગયો છે, બરાબર છે. અને જેનો હુકમ હોય એનીથી જ આ પથ્થરો ઊંચો થાય છે, બાકી કોઈથી આ પથ્થરો ઊંચો થતો નથી. અને અહીંયા ઘણા બધા માણસો આવી ગયા, ઘણાએ ટ્રાય કરી, પણ બાપુનો જ્યારે હુકમ હોય છે ત્યારે જ આ પથ્થરો ઊંચો થાય. મજીદભાઈ, આ પથ્થરો ઊંચો ન થાય, નથી ઉપડતો, પણ બાપુનો હુકમ
હુકમ હોય ને તો ગમે એ માણસ, નાનો નવજવાન છોકરા હોય તો ઉપાડી લે.
નોજવાન છોકરા ઉપાડી લે છે હુકમ હોય તો. એટલે ખાસ કરીને આ દરગાહ મજીદભાઈ આમ તો પ્રખ્યાત હોય તો પથરાવાળી પથ્થરવાળી દરગાહ જ કહેવામાં આવે છે, બરાબર.
પથ્થરના હિસાબે પથ્થરવાળી દરગાહ.
અહીંયા ચાર થી પાંચ પેલા પથ્થર આવા હતા
ચારથી પાંચ પથ્થર હતા અત્યારે તો એક જ પથ્થર છે, બાકી તો ઘણા એમ કે કે બે ત્રણ પથ્થરા ખાડીની અંદર ઉયા ગયા,
અને હવે ખાડીની અંદર ઉયાઈ ગયા છે. પણ બાપુની યારે કંઈક આ જે પથ્થરનું છે એ કંઈક રાજ જોડાયેલું છે વર્ષોથી, બરાબર છે ને.
જોડાયેલું.
આ પથ્થરો અહીંયા તમને વર્ષોથી જોવા મળે. તમે ગમે ત્યાંથી ઓલ ઓવર ગુજરાતમાંથી આ વિડીયો જોતા હોય તો ફક્ત ને ફક્ત અમારો ઈરાદો એ જ હતો જે અહીંની અકીદત મોહબ્બત જોડાયેલી છે. અમે તમને જે ચિત્રો બતાવ્યો, અમે તમને જે વિડીયો બતાવ્યો, એનો મતલબ અમારો એ જ હતો કે અહીંયા આગળ આવી અકીદત છે, વર્ષોથી આ અકીદત હાલતી આવી છે. અમારો કોઈ એવો મકસદ નથી કે અમારે તમને અમારો વિડીયો પ્રખ્યાત કરવા માટે આવો સ્ટન્ટ બતાવો કે અમને અમે તમને આવું બતાવીને અમારો વિડીયો વાયરલ કરવો, એવું નથી. પણ હકીકત વર્ષોથી આ અકીદત અહીંયા જોડાયેલી છે અને તમે પણ અહીંયા આવી શકો છો.
ગોગા આવો તો તમે દુઆ સલામ.
માટે દાદા એ આવી શકે.
હમ તમે જો ઘોઘા આવતા હોય અને દુઆ સલામ કરવા માટે તમે જે ગાજી મમદ શાહ વલી છે ત્યાં આવી શકો છો. અને એની બાજુમાં જ અહીંયા જે આ પથ્થરો છે એ પડ્યો હોય છે. ખાસ કરીને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમે આવા જ અલગ અલગ પ્રકારના જે એક્સપ્લોર વીડિયો છે એ બનાવતા હોય છે, તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મને તમે રજા આપો.